સૌરાષ્ટ્રની ધરતીનો આ પ્રસંગ છે જૂનાગઢની બાજુમાં મેંદરડા ગામ અને મેંદરડાની પાસે નાગણી કરીને એક ગામ છે અને નાગણી ગામનો આ સત્ય ઘટનાનો પ્રસંગ છે વધારે સમય નથી થયો હજુ 150 વર્ષ પહેલાની આ વાત છે એટલે આ નાગણી ગામમાં એક પટેલની દીકરી પરણીને આવી પહેલા તો નાની ઉંમરે લગ્ન થતા હતા એટલે આ દીકરી 17 વર્ષની ઉંમરે પરણીને સાસરે આવી છે

સાહેબ ગીગામૈયા બારવટિયાની એટલી બધી હાક હતી કે ત્રણ ત્રણ દિવસથી વાડીએ છે ઈ કોઈ ઘરે નથી ગયા અને ઘરે છે ઈ કોઈ વાડીએ નથી ગયા એટલે આ પટેલની દીકરીને ચિંતા થાય છે કે મારો પતિ ત્રણ દિવસથી ભૂખ્યો છે એટલે આજે તો મારે ભાત લઈને જવું છે સવારમાં એમ કહેવાય કે આ દીકરી વહેલી ઊઠી અને ભેંસ દોઈ છાશ તૈયાર કરી માખણ દહીં અને શાક રોટલાનો ભાતું તૈયાર કર્યું અને આ દીકરી સુંડલો માથે લઈને ઓસરીની કોર ઉતરવા જતી હતી ત્યાં સાસુની નજર પડી અને આ દીકરીને કીધું કે અરે તું ક્યાં જાય છે દીકરી બોલી કે તમારા દીકરાનું ભાત લઈને વાડીએ જાઉં છું અરે ગાંડા જેવી બુદ્ધિ વગરની તને કઈ ખબર પડે છે કે નહીં પેલો ગીગો મૈયો બારવટીઓ અહીંયા ગોધમાં ડુંગરમાં બેઠો છે ત્રણ ત્રણ દિવસથી કોઈ ગામની બહાર નથી નીકળ્યું અને તું ભાત લઈને જાય છે ક્યાંય નથી જવાનું પાછી વળ આ દીકરીના લગ્ન ના હજુ પંદર દિવસ થયા હતા અને દીકરીને એમ થયું કે મારા સાસુ ના પાડે છે તો મારાથી ના જવાય આ દીકરી હજુ પાછી વળતી હતી ત્યાં એની સાસુએ કીધું કે ક્યાંય નથી જવું ઓલો તારો બાપ ગીગો મૈયો તને લૂંટી લેશે તારો બાપ ગીગો મૈયો તને લૂંટી લેશે એટલું સાંભળતા જ દીકરી ત્યાં જ ઊભી રહી ગઈ સાહેબ આ દેશની દીકરી બધું જ સહન કરી લે પણ જ્યારે પોતાના બાપ સામે વાત આવે ને ત્યારે એ સિંહણ બની જાય હો એટલે આ દીકરી બોલી કે શું કહો છો સાસુમા એટલે કે તારો બાપ ги ગોમયો લૂટી લેશે પછી દીકરી એ ભાતનું સુંડલો ઉસરીને કોરે મૂક્યો અને પિયર તરફથી આવેલા ઘરેણા પહેરેલા હતા એ રેવા દીધા અને સાસરિયા તરફથી આવેલા ઘરેણા પણ ઓરડીમાં જઈને પહેરી લીધા આ સત્તર વર્ષની દીકરીએ કેટલાય ઘરેણા પહેર્યા અને માથે ભાતનો સુંડલો લઈને ચાલતી થઈ દીકરી ધીમે ધીમે આગળ નીકળી અને રસ્તામાં ચાર જણા બંદૂક તાણીને રહ્યા દીકરી તેમને જોઈને બોલી કે કોણ છો તમે અમે બારવટીયા છીએ બહેન ભાતનો સુંડલો નીચે મૂકી દે અને બધા ઘરેણા કાઢીને નીચે મૂકી દે અને જતી રહે અમે પર સ્ત્રીને સ્પર્શ ન કરીએ એટલે તું ઘરેણા કાઢીને નીચે મૂકી દે એટલે દીકરી બોલી કે ઘરેણાં તો આપી દઉં પણ તમે ક્યો તો ખરા કે કયા બારવટિયા છો એટલે કીધું કે ગીગમૈયા રાજપૂતનું નામ સાંભળ્યું છે ને અમે એના માણસો છીએ દીકરી બોલી કે તો ગીગા બાપુ ક્યાં છે અરે એ તો ડુંગર ઉપર બેઠા છે દીકરી બોલી કે તમે મને એમની પાસે લઈ જાઓ તો હું ભાત અને ઘરેણાં આપું અરે બહેન અમારો બારવટિયાનો પડાવ હોય ત્યાં બેન દીકરીથી ના આવાય તું જલ્દી ઘરેણાં કાઢીને આપી દે ના મને ગીગા બાપુ પાસે લઈ જાવ તો જ હું ઘરેણા આપીશ એ માણસો બોલ્યા કે ચૂપચાપ ઘરેણા આપી દે નહીં તો આ બંદૂકમાંથી ભડાકો કરીશ અને સાહેબ તે દિવસે સત્તર વર્ષની એ પટેલની દીકરીએ કીધું હતું કે કર ભડાકો અને છાતીમાં ગોળી મારી દે પણ ઘરેણા નહીં આપું એટલે માણસો પણ વિચાર કરવા લાગ્યા કે આ કેટલી નિડર અને સાહસિક દીકરી છે કે આપણાથી ડરતી પણ નથી પછી એ માણસોએ વિચાર્યું કે ચાલો હવે આને ગીગામૈયા પાસે લઈ જઈએ એમને કહીશું કે દીકરી માનતી નહોતી અને ઘરેણાં નહોતી કાઢતી એટલે એને અહીંયા લઈ આવ્યા સાહેબ ગોધમાના ડુંગરમાં એમ કહેવાય કે ચારે બારવટિયાની વચ્ચે આ પટેલની સત્તર વર્ષની દીકરી ચાલી જાય છે દીકરી એ સોળે શણગાર સજેલા છે અને એમ કહેવાય કે રૂપ રૂપરૂપના અંબાર જેવી આ દીકરી છે હો ડુંગર ઉપર આવ્યા અને ગીગા મૈયા ની નજર પડી એટલે બોલ્યા કે ત્યાં જ ઉભા રહો અરે કોઈ દીકરી ને અહીંયા લવાય એટલે બહાર વટિયા બોલ્યા કે બાપુ અમે નથી લાવ્યા આ દીકરી જીદ પકડીને આવી છે ગીગા મૈયા બોલ્યા એવું છે હે બેટા તું અહીંયા જબરદસ્તી આવી છે હા બાપુ તમે જ ગીગા મૈયા છો હા હું જ છું બસ બાપુ તમને જોવા હતા એટલે ગીગા મૈયા બોલ્યા કે બેટા અમને જોવા ના આવવાનો હોય અરે અમે તો મારી પણ નાખીએ બેટા ઘરેણા અને ભાત મૂકીને જતી રે નહીં તો હમણાં મારી નાખશું એટલે દીકરી બોલી કે બાપુ ઘરે દઉં જવાય એમ નથી એટલે દીકરી બોલી કે મારી કાલમુખી સાસુ બોલી હતી એ વેણ સાચા પડ્યા સાહેબ ખુંખાર બારવટિયા અને સત્તર વર્ષની પટેલની દીકરી ડુંગરમાં સુમસાન વગડામાં એકલા વાતો કરે છે હો દીકરી કહે છે કે મારી કાળમુખી સાસુના વેણ સાચા પડ્યા ગીગામૈયા પૂછે છે કે તારી સાસુ શું બોલી હતી દીકરી કહે છે કે બાપુ હું પરિણીને આવી એને હજુ પંદર દિવસ થયા છે અને મારો ધણી ખેતરે છે તમારી બીકે ત્રણ દિવસથી એ ઘરે નથી આવ્યા અને જમ્યા પણ નથી એટલે હું એમને ભાત દેવા જાઉં છું પણ બાપુ જ્યારે હું ઘરેથી આ બધા ઘરેણા પહેરીને નીકળીને ત્યારે મારા સાસુ એમ બોલ્યા હતા કે તારો બાપ ગીગો મૈયો બેઠો હશે એ લૂંટી લેશે એમ તો તે શું કર્યું બાપુ મે મારા પિયરના ઘરેણાં પહેર્યા હતા ને એ એમ જ રેવા દીધા અને મારા સાસરિયાના ઘરેણાં પણ પેટીમાંથી કાઢીને પહેરી લીધા અને મારા સાસુને કહીને આવી છું કે જો ગીગો મૈયો મારો બાપ હોય ને તો હવે હું પણ જોઉં છું કે એક બાપ દીકરીને કેવી રીતે લૂંટે છે એમ કહીને બે ગણા ઘરેણાં પહેરીને હું આવી છું

દીકરીને કાપડું આપે આલે બેટા આટલા કાવડિયા છે અત્યારે વધારે નથી પણ તારી સાસુને કહી દેજે કે તારા નાગણી ગામના ઝાડવાની સામે પણ લૂંટવાની દ્રષ્ટિએ કોઈ દિવસ નજર કરું તો હું રાજપૂતનો દીકરો નહીં એવી પ્રતિજ્ઞા લઉં છું દીકરી તો રાજીના રેડ થઈ ગઈ અને કીધું કે હવે હું જાઉં બાપુ હા જા બેટા પણ એક કામ કર દીકરી બાપને ભૂખ્યો ના રાખે હું આ ભાત દેતી જા અરે બાપુ લ્યો લ્યો ખાવ સાહેબ કલ્પના તો કરો સુમસાન વગડામાં એક સત્તર વર્ષની પટેલની દીકરી ખુંખાર બારવટીયા વચ્ચે ઉભી ઉભી એને ભાત પીરસતી હતી કેવું દ્રશ્ય હશે સાહેબ બારવટીયા ને બધા લૂટેરા કહેતા પણ પણ તો આ આટલા ખાનદાની હતા કે એક દીકરીને વિશ્વાસ હોય કે ભલે આખું ગામ બારવટિયાથી ડરતું પણ એ કોઈ બહેન દીકરી સામે ઊંચી આંખ કરીને પણ ન જોવે એટલો વિશ્વાસ હતો અને આવી નીડર અને સાહસિક દીકરીઓ હતી